તો આવડા બેન.
ઓય.
મમ્મી મને લઈ લીધા. શૂટ કરી લીધી છે એક બે અત્યારે.
યુટ્યુબ ફેમિલી, તમારા મારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અહીંયા નાસ્તો થાય છે. રોજ અત્યારના પોરમાં આવી ગયા. આપણે જઈએ પાછા હવે અજયભાઈના ઘરે ફોર વ્હીલ લઈને. જઈએ આપણે હવે અજયભાઈના ઘરે ફોર વ્હીલ લઈને. નવો ડ્રાઈવર આજ હું પાછો સડી.
તો મિત્રો, હું આજ બેસવાનો છું બોનેટ વાળા, કેમ કે વિવેકભાઈ ફોર લાગે એટલે આપણે મારે તો આગળ કેવું પડે, આ ખેર્યું આ ખેર્યું એમ.
આજ આપણે શીખવાની છે, હાલે કે નહીં. આ ભાઈ તો કાલે આખી રાત શીખી ફોર વ્હીલ, દસ ફેરું બેન પડી દો.
બેન
હવે આપણે પાછા ઘરે આવી જાય. સવારે તો અજયભાઈના ઘરે જતા, હવે આપણે ઘરે આવી જાય. દિનેશભાઈ ને બધા આવી જશે. રાખડીઓ બાંધ તો એ તો
બધા
રીલ પણ શૂટ કરી લીધી છે.
બેનો આમ બાંધવા આવે.
રીલ શૂટ કરી લીધી છે એક બે અત્યારે.
બધા એટલે
રીલું રાખડીઓ બાંધવાની શૂટ કરી લીધી છે.
બધા એટલે હું એકલો છું, મારા કાંઈ લગ્ન બગન નહીં છે હવે. નકર દિનેશભાઈ બધા આવી ગયા.
દિનેશભાઈ તો બાઈ વાટું કંઈક હાંજે ખરીદતા હતા કા?
લારીમાં કંઈક લેતા હતા, શું લીધું? કંઈક કહેતા નથી ભાઈ, કંઈક લેતા હતા હાંજે.
શરમાઈ ગયા છે દિનેશભાઈ.
શરમાઈ ગયા, બીજું કઈ એમાં છે નહીં.
અમારા મામી તો અત્યારે ભીંડો મળે છે, બપોરનું ખાવાનું કરવું પડશે ને.
અને કાંઈ શરમ છે કાંઈ.
માવો છે.
ન્યા હોય ન્યા માવો, ન્યા હોય ન્યા માવો. બ્લોગમાં કન્ટિન્યુ રહી જાવ, આપણે પછી મળી.
રાખડી બાંધવા
તો આપણને આવી જશે બેન રાખડી બાંધવા. આપણે હવે રાખડી બાંધી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ બના દેજો. બધી બેન આપણને રાખડી બાંધવા આવી છે.
આ રાંધવાનું ચાલુ છે ભાઈ, જુઓ.
હા, ભીંડાનું શાક ખાવું તો પૂગી જાજો બધા.
ભીંડાનું શાક ખવડાવવા બીજી બેન આવી ગઈ હવે રાખડી બાંધવા આપણને.
મને બાંધી.
મને બાંધી.
સાઈ.
Comedy master. હાલે, મારે વાર આવી ગયો છે, મારે વાર આવી ગયો છે. આંધ રાખડી બાંધવાનો બાંધી દે છે. હાલ ભાઈ, આપણે બાંધાવી લઈએ.
પાછા બેસી જાય તો.
કૂપી ગઢામાં ગઢામાં કોપી બેન ઈ તો એનમાં આય.
ગોપી બેન ભાઈ ગધામાં
લો, પેનો તો દીધો નહીં.
હાલો, હું દઈ દઉં. હાલો.
વની તો માન ખાતી હતી, વની તો માન ખાતી હતી, પણ તોય અમારા ભાઈએ દસ ની નોટ, પાંચ ની નોટ આપી દીધી છે. આખા ગામમાં તો હાલતી નથી.
સાયન દસ ની આપી.
સાયન દસ ની આપી, વની પાંચ ની આપી. આપણે આપી દેવાનું છે બે ની નોટ. બે ની નોટ ઉભેરો આપી દઉં.
ઉભા ઉભા.
બે ની નોટ કાઢીને આપો તો ભાઈ.
હવે અત્યારે આપણે જવાનું છે અમૃતવેલ. અમૃતવેલ કેમ?
પગે લાગવા.
રામાપીરે પગે લાગવા જવાનું છે આપણે.
મામાને ઘેર આટો મારતા યાર.
આપણી ગાડી કાઢી લીધી બહાર.
પછી આપણી ગાડી કાઢી લીધી છે.
મને ટાઈટ ભાઈ છે એટલે હું કરી દઉં છું અંદર. મને ટાઈટ ભાઈ મિત્રો.
આ ભાઈને ટાઈટ હોય છે.
કાચ ખોલો,
હવે આપણે અંદર જઈએ. ડ્રાઈવર તો એના જ છે હો મિત્ર, નવા નવા ડ્રાઈવર તો ઈ નવા જ છે.
કાચ ખોલો ભાઈ, મને ટાઈટ ભાઈ.
તો આગળ વી નહીં, આગળ વી નહીં.
અમૃતવેલ જઈ, બ્લોકમાં કન્ટિન્યુ રહી જાઓ. આપણે અમૃતવેલ જઈને મળી. તો આપણે અમૃતવેલ રામાપીરના મંદિરે ભૂગી જશે.
અમે પોગી ગયા મિત્રો.
મમ્મી હો બા,
ભગત
અંદર મંદિરની અંદર આવી જાવ. હવે આપણે કેમ આમ છે?
દુઆ કરો ભગવાન માતા.
દુઆ કરે. અહક થઈ ગયું દીનાભાઈને, અહક. મિત્રો, હવે આપણે દર્શન કરીને ભેગા છીએ.
આ બધું રે
હવે જવાનું છે ઘરે.
દીનાભાઈ હજી આવડતું આવડતું નહીં એટલું બધું, તો દીનાભાઈ શીખવાડે, હાથ આમ રાખો ને આમ રાખો.
બ્લોગિંગ બબલિંગ બબલિંગ બ્લોગિંગ કરતા શીખવાડું છું.
પ્રોફેશનલ કહેવાય ને આ તો બોગલી. આ તો આગળ જ હોય. બગદાણા જ્યાં તો આગળ હતો ને, ગમે ત્યાં જાય એને આગળ જ હાલ્યું જવાનું. હવે તો હવે ઘરે જઈને મળીએ.
ફેમસ હોય ને મિત્રો આગળ તો એને આપણે આગળ જ રાખવા પડે ફેમસ માણસોને.
પછી ગાડી વળે છે, કેવી વળે જોઈએ, શીખાવશે શીખાવશે
પછી જો હું હાંકું આગળ, પછી હું હાંકું ને આગળ જો બા બાકા જીકી બોલે તો આગળ જાદરા લાગી ઊભી ન રે ગાડી.
કઈ કે
જો
કે છે, પણ પાસે હેઠે ન ઉતારે તો સારું.
હવે ઈ ગાડી ઉતરે કે હું ઉતરું, કાંઈક તો થવાનું છે.
કંઈક થવાનું છે એમ કે. હવે જોઈ જો વાળે તો છે.
એ ફોર વ્હીલ કે કાપી નહીં આગળ કે કપાઈ જતા અહીંયા ફોર વ્હીલ થી એ કાપી નહીં.
કેક કપાઈ જાય. This is the cake.
બસ હાલો, એ ડ્રાઈવર નો હાલે
બંધ પડી ગઈ. શીખાવશે આ ડ્રાઈવર થોડા હાલે. આ તો હવે ઠીક ઠીક કોઈ હતું નહીં ને કે આ ડ્રાઈવર ને થોડા લેવાય. બંધ પડી ગઈ ફોર વ્હીલ વાગીને બંધ પડી ગઈ. જો બસ રાજરા જઈને મળીએ આપણે.
નું નતું કે નીકળી ગયું.
મિત્રો, આપણે ઘરે પૂગી જાય ને અત્યારે મેગી બનાવું છું. આ ભાઈ કયું ને ઓશીકું લઈને ફરે છે, કઈ બાજુ?
મારા મામીને હારે જવાનું છે, એના ભાઈની ઓલે રાખડી બાંધવા.
પણ ઓશીકું કેમ
ઓલું ગાર્ડ નથી દેખાતું.
આ બાજુ ફરાય? એટલું બધું ન શરમાવે.
આ ફોરમાં નાખવા લેવાનું છે, સીટમાં નથી ને એટલે મેકવા.
મારે જવાનું છે મારા મામાના ઘરે.
આપણે મેગી બનાવી છે, કોઈ જાય ન હોય, મેગી ખાઈને જવાની છે.
મેગી તો ખાવી જ પડે ને મારા ભાઈ, ભૂખ લાગી છે.
તો બનાવી બનાવી વાલો ભાઈ તો ખાતો જાય.
This is the Maggi. હાલો, હવે કાલે મળીએ. કન્ટિન્યુ બના રહેજો.
વિડીયો ઉતરે છે, બ્લોગમાં આવી જાઓ હવે.
મમ્મી મને લઈ લીધા.
એ ફોટો પડ લો તો દીનાભાઈ.
વધારે વધારે ખાતા હોય ને તો આવડા બેન.
ઓય.
કોઈ દીદી ભાઈ.
આવ્યો ભેગા બે માવાની ઓલી કરી લીધી કાપતી અમારી. જોવો મહેમાને.
બોલો મહેમાન, કઈ કેવું હોય તો.
એ તે બાંધી કે વિલા એમ કે?
હા પાડે, હા પાડે, બાંધી ગયા, બાંધી બાંધી એમ કે
હા હા, બાંધી બાંધી.
હો ના ભાઈ, મારે કઈ કેવું નથી.
કઈ કેવું હોય તો.
આ મહેમાન અમારા પટેલો આવી ગયા છે.
જો હે.
આજે તો રક્ષાબંધન, મહેમાન બધા પોતપોતાના ઘરે વૈયા જશે. તો હવે આપણે બ્લોગ સમાપ્ત કરીએ. હવે કાલે મળીએ. Bye bye.